અશોક, એ અશોક, છોકરો ધ્યાન
હા મમ્મી, બોલો ને.
થઈ ગયો તૈયાર?
હા.
સારું લે તો તાર પપ્પા આવે ને પછી તને વાત કરું, નકર વળી પાછું મારે એકડે એકથી ચાલુ કરવું પડશે.
હા, હાલો, ઓકે, એ હા હા, ઓકે ઓકે.
યાર થઈ ગયો.
એટલે હા ભાઈ, તમે કયો એમાં કાંઈ ન ઘટે. એ વાંધો નહીં, વાંધો નહીં, હા, સારું જ હોય ને ભાઈ તો. ઓકે ઓકે, હા, હમણાં તમને કહું, હાલો ને. એ હા, ઓકે.
કોનો ફોન હતો?
પ્રદીપભાઈનો હતો.
શું કહેતા હતા?
અશોક માટે ઠેકાણું લાવ્યા
અરે વાહ, આ તો
છે.
માટે ઠેકાણું
હમ
પણ હું અત્યાર સુધી કેટલી છોકરી જોવા ગયો, એ મેળ નથી પડતો.
હમ.
ક્યાંક મને ધ્યાનમાં, મને તો બધી ધ્યાનમાં આવે જ છે જો કે વધારે, પણ આપણને બધાને ધ્યાનમાં આવે, સામેવાળાને ધ્યાનમાં નથી આવતું. એટલે મને તો લગ્ન કરવાનો જ વિચાર નથી.
આમ જો, તને છે ને પહેલાં છે ને બહુ ત્યાં ધ્યાન રાખ્યું જ નથી. જ્યારે તારી ઉંમર નહોતી ત્યારે છોકરી જોવા જતા એટલે તું કેટલી ખામી કાઢતો ખબર? નાની છે, હાલતા નથી આવડતું, ડ્રેસ કેવો પહેર્યો છે, વાત કરતા નથી આવડતું, ચા લઈને આવી તો રકાબીમાં ચા લઈને આવી, કપમાં ચા લેવી જોઈએ ને, એ એવા કેટલા ત્યાં નખરા કર્યા. ત્યારે હું તને કહેતો તો હતો ને હો, કે આ બધું રહેવા દે, તારી ઉંમર થઈ જાય તો ત્યારે ઉંમર થઈ જાય ને પછી કોઈ છોકરી નહીં બતાવે ને, એમ જ થયું ને.
પણ પપ્પા, હવે આ 5 વર્ષ પહેલાની વાતો છે, એ તો હવે એક બાજુ મૂકો.
તો જ્યારે સમય હોય ને ત્યારે આપણે ઘા મારી લેવાનો હોય, સમજ્યા?
હા તો પણ હજી ક્યાં મોડું થયું છે? અને પ્રદીપભાઈ તો ઠેકાણું સીંજુસ ને આપણને, બસ એમાં ધ્યાન દ્યો ને.
પણ મારી વાત સાંભળો, પેલા બેનનું થઈ જાય ને પછી મારું ગોતશું.
અરે બેનની ઉપાધિ કરીમાં એનું ઠેકાણું હતું ને લાવ્યો છે પ્રદીપભાઈ, તારું અને આ મીરાનું બેનું ઠેકાણું છે જો.
અરે વાહ, તો આ તો સારી વાત કહેવાય. મને આ વાત બહુ ગમી.
હા,
સારું થયું લ્યો બેન, મારી બેન હગાઈ થઈ જાય એટલે આપણે જ ગંગા નાયા.
અને આમ જો તારે પછી છે ને એમાં એ લગભગ એ લોકો હાથ પડી દે હાલ ને.
એ લોકો હા પાડી દે એમ એ તમે કેમ નક્કી કરી નાખ્યું?
હા,
તો
કારણ કે જ્યાં તારા લગ્ન થવાના છે ને, જે છોકરી તારે જોવા જવાની છે ને, એનો ભાઈ હોતે ને એક છે, એ કુંવરો જ છે, એનું આપણે મીરા હારે કરવાનું અને તારું એની બેન છે દામિની, એની હારે કરવાનું.
બસ પપ્પા, હા તો હામ હામાની વાત કરો છો તમે.
હા તો એમાં હું વાંધો છે?
હામ હામું નથી કરવું.
હામ હામું નથી કરવું એટલે?
એમાં વાંધો હું છે થાય તો?
અરે પણ હામ હામું ના પાડશો તો જ આખી જિંદગી હમણાં રે વાંઢો.
તમને ખબર છે આ હામ હામામાં કેવું થાય છે? હે, એક જણો ખાલી જરીક ખાલી ફરવા ન લઈ ગયા હોય એવી નાની એવી વાત હોય ને એમાંથી ચારેય જણા હેરાન થાય છે. એવા ઘણાય દાખલા છે.
તે એવું કઈ વધારે ન થાય.
હું છે ને હામું નહીં કરું.
આમ હામું કરી નાખ ને બાપા.
જો તમ તાર છોકરો સારો હોય તો મીરાનું એકનું ગોઠવી નાખો, બાકી મારું રહેવા દો.
પછી તને અમારે ક્યાં વરાવા જવો?
તો
ભાગમાં હશે થાહે લગન, નકર
ભાગમાં હશે તો થાય, એમ ન હાલે. ભાગ ઉપર ન બેઠું રહેવાનું હોય. અને અત્યારે તો બે પાત્ર પ્રદીપભાઈ વખાણતા જ હતા, સમજ્યા કે એ ભાઈ બહેન એ બહુ સારા છે, સંસ્કારી છે અને તમારી જેવી જ પરિસ્થિતિ છે અને તમારે હોતે તમારે ધ્યાનમાં આવી જાય ને એને તમારું ઘર ધ્યાનમાં આવી જાય. જો
વ્યવહાર પેલા છે ને બધા સારી વાત જ કરે કે ઈ બે હારા છે. ને આપણું કીધું હોય છે કે ઈ છોકરો ને છોકરી હારા છે, એના માવતર હારા છે, કોઈ મોળી વાત ન કરે.
તે હારા સવીને આપણે હારા સવીને ઉપર એક મિનિટ, આપણે હારા સવીને, આપણે હારા સવીને જેવા આપણે સવીને એવા જ એ છે.
તું કેવા હું માંગશો તો? તો
અને આજ પડી દેવાની હોય, હવે ક્યાંય ના પડવાની થતી જ નથી, સમજ્યા?
તો
અને એ કે તમે તમારો જે અભરખો છે ને, જે હારા લગ્ન કરવાનો, તમે એમ બહુ વાતો કરો છો ને મોટી મોટી કે તમે મારે મારા દીકરા દીકરીને બહુ હારા લગ્ન કરવા છે, તો એમાં એ લોકો રાજી છે. લ્યો,
ના અમે હો ગણે તમે પાણી ગાળીને પીવો ને તો ઈ જળ જ હોય, એમાં કઈ પછી મળ ન હોય, એટલું યાદ રખાય. એટલે જેવા આપણે છીએ ને એવા જ રહેવું, ગમે એટલા લોકો આપણને હારા કે, પણ આપણે જેવા છીએ એવા જ આપણે રહેવું.
અને આમાં જો છોકરી આ પાડે ને તો તારે ના પાડવાની થતી નથી. તારે હા, તારે મમ્મી ના પાડી શકશે, જો એને ધ્યાનમાં ન આવે ને તો એ ના પાડી શકશે, બાકી તારે ના નથી પાડવાની.
હા, નથી પાડવાની પપ્પા. મેં તમને આ વાત તો પહેલાય ના પાડી હતી કે આપણે હામા હામે કોઈ દી કહેતા જ નહીં. હા, બેનનું ગોઠવી નાખો, પણ બેનની ઉંમર કેવડી થઈ હે?
આજે મારે મને ઉપાધિ છે, હું કાઢો કે આ મેં તારા બા, તારા મમ્મી અને અમે તારા પપ્પા બે બેઠા છે અને જવાન દીકરો અને જવાન દીકરી બે એમના મજી કુંવારા રખડા, એટલે એ કે થોડું અમારે નાક કપાય.
હવે તમે એટલું બધું કયો છો તો જઈ આવશું, પણ જો મને ધ્યાનમાં આવે ને તો હું હા પાડી દઉં.
તને ધ્યાનમાં નહીં એમ કામ એ નખરા કરશે પાછો.
હા હા, પાડો નહીં, કાંઈ નહીં કરે, જા તું તાર કામે જા, ઉપાધિ કરમાં જા તું.
હા, અને જવાનું હોય તો ફોન કરજો.
આજે જ જવાનું છે એટલે વહેલો વયો આવજે તું પાછો.
હા.
ફોન કરું એટલે અડધી કલાકમાં આવી જાય છે.
દામિની, આ મા બાજુમાં બેઠી હોય ને ત્યારે ડબલું આઘું મુકાય.
હમ.
એ તો છે જ તે તારી આ બોલાઈ જશે.
ના ના, કઈ ના બોલ. તું બાકી હતો તુંય બોલી લે.
જય શ્રી કૃષ્ણ બા. કોઈ દિવસ નહીં સમજે બા જિંદગી.
એ જય શ્રી કૃષ્ણ.
તું જ બધું સમજે છે ને, ભગવાને બધી બુદ્ધિ તો તને એકને જ આપી છે.
ના ના, વધારે પડતી બુદ્ધિ તો તને ને તારા મોબાઈલને આપી છે. આખો દિવસ મચડ મચડ કરે છે. હવે થોડું ઘણું ચોપડામાં પણ ધ્યાન આપતા શીખો હવે.
એ બસ હવે બેવ જણા રાતે હુવો છો ત્યારે પ્લાન કરો છો ને કે સવારે ઉઠીને કયા પોઈન્ટ ઉપર બેવે લડવું.
ના, એના માટે વિચારવું થોડી પડે. એ તો એની સામે જોઉં ત્યાં પણ મને પોઈન્ટ યાદ આવી જાય.
મને પણ.
એ સારું, હવે સાંભળો, પ્રદીપભાઈનો ફોન આવ્યો હતો.
પ્રદીપભાઈ, હા, રમેશ કાકાના દીકરા પ્રદીપભાઈ, હા.
પ્રદીપભાઈ એટલે પ્રદીપભાઈ, કોનો દીકરો ને કોનો બાપ એ નથી મારે કેવું.
હા તો પણ
તે મસ્ત માગું લાવ્યા છે તમારા બેવ માટે.
કરાવી જ નાખો. હું તો કહું છું બા, આના લગ્ન કરાવી નાખો એટલે આ માથા ઉપર જે આ પળોજણ આવી છે ને એ જતી રહે ઘરમાંથી.
તને
લાગે છે કે તારા કાનમાં છે ને મેલ ભરાઈ ગયો છે, કાન સાફ કરી નાખજે. બાએ કહ્યું કે બંને માટે આવ્યું છે.
મારે હમણાં લગ્ન કરવાની શું જરૂર છે બા?
ના ના, બધાય વાળ ધોળા થઈ જવા દે, આપણે પછી ગોતવાનું ચાલુ કરશું.
પણ બા, હજી તો ધંધામાં સેટ થઈ રહ્યો છું, આમ થોડું ઘણું બધું લેવલ ઉપર આવે પછી કંઈક નક્કી કરીએ તો.
અને પેલા આના લગ્ન કરાવી નાખો ને, મારા લગ્નની શું ઉતાવળ છે?
એ બધું લેવલ જ છે પણ. એ મારા ને તારા, મારા ને તારા કરો માં, માગું આવ્યું છે અને આજે જ આપણે જોણ કરવા જવાનું છે.
આજે?
હા.
પણ બા, આ સમજાણું નહીં, આ બંનેનું માગું એક સાથે કેવી રીતે આવ્યું?
હા,
એ બે ભાઈ બેન છે, તમે બે ભાઈ બેન છો.
સામ સામે ક્રોસ?
હા હા,
ના ના બા, એવું થોડી કરાતું હશે. જિંદગી કેને તું.
ન જ કરાય ને, એવું ન કરાય.
શું કામ નથી કરવું? અત્યાર સુધી તારા માટે કેટલી છોકરીઓ જોઈ, ક્યાંયથી આપણને હા પડી છે, ક્યાંયથી આપણને પોઝિટિવ જવાબ મળ્યો છે? હવે આ માંડ કરીને આવ્યું છે બે ભાઈ બહેનનું, તો પછી સામસામે કરી જ નખાય ને, એક ખર્ચામાં બે ખર્ચા થઈ જાય.
એટલે આના માટે મારે મારી બલી ચડાવવાની?
પણ બા, ઓ બલીવાળી વાત ના કરા. હા તો મને છોકરી નથી એટલા માટે આ પાડતી, કારણ કે 22,000 રૂપિયા પગાર છે હજી મારો. હવે 22,000 રૂપિયામાં છોકરીઓને પણ ખબર પડતી હોય ને કે આમાં તો મારો મેકઅપનું માંડ માંડ થશે, આમાં કેવી રીતના ઘર ચલાવશે આ. એટલે
પોઈન્ટ તો એ જ થયો ને કે તને છોકરી હા પાડી દે એના માટે મારે છોકરાને હા પાડી દેવાની.
એ એવું નથી, તારી એ ઉંમર તો થઈ જ ગઈ છે ને, અને આનું કર્યા પછી વરસ પછી તારું કરવું એના કરતાં જો સામસામે બેવ આવ્યું જ છે અને બંને સારું હોય તો આપણે ગોઠવી જ નખાય ને.
બા, પણ આવી રીતે છે ને લગ્ન ન કરાય, આવી રીતે હા ન પાડી દેવાય. પેલા છોકરા છોકરીને જોવા આવવા દો, અમે લોકો એમને જોઈએ, પછી આગળ નક્કી કરવાનું હોય ને.
તો મેં શું કીધું? જોણ કરવા જવાનું છે એમ કીધું ને, મેં હા નથી પાડી ને.
અને જિંદગી આમ જોતા તો બાની વાત પણ સાચી જ છે ને. આ પછી આગળ જતા કેવો સમય આવે કેવો નહીં આપણને થોડી ખબર છે. અને બંને ભાઈ બહેનનું એક સાથે ગોઠવાઈ જતું હોય તો શું એમાં ખોટી વાત છે? બરાબર ને બા?
એક માંડવે બે લગ્ન થઈ જાય ને, પાછું વરસ પછી બીજો નવો ખર્ચો ન કરવો પડે ને.
હમ.
ઠીક છે, એવું હોય તો જોવા બોલાવી લો. ભાઈને જો છોકરી ગમી જાય, બંને હા પાડી દે તો સગાઈ કરી લઈશું, પછી લગ્નનું લગ્ન વખતે જોયું જશે.
લગ્નનું લગ્ન.
જોવા આપણે જવાનું છે.
હા, એટલે આપણે જઈએ કે આવે શું ફેર પડે છે?
હા
પણ બા, તમે આની વાત સરખી સાંભળી નહીં. આ પોઈન્ટ નોટિસ કરો, લગ્નનું લગ્ન વખતે જોયું જશે, મતલબ અત્યારમાં હા પાડી દઈએ એવું કહે છે.
સાંભળ, ત્યાં જઈને કાંઈ નાટક ન કરતી હો. તારે ન કરવું હોય ને તો હજી અત્યારે ના પાડી દેજે, પણ ત્યાં જઈને પછી આબરૂના ધજાગરા ન ઉડાડતી.
એવું કાંઈ નહીં કરું, બસ મારા મગજમાં એવી કોઈ જ વાત નથી.
પાકું ને?
મતલબ કે પછી જો મને પસંદ આવશે ને તું કંઈક નવી રોન કાઢીશ ને તો મારે નીચા જોયા જેવું થશે.
એટલે જ તો કહું છું ને કે તું જોઈ લે, એટલે આપણે જોઈ લઈએ અને તને છોકરી ગમી જાય તો સગાઈ કરી નાખીશું.
જોઈ લઈએ.
તને નહીં, આપણને બેઉને ગમી જાય તો.
હા, બધી જગ્યાએ બેવની જ વાત રાખવાની.
હા હા, તને ને મને, તને ને મને ન આવે આમાં.
હા,
સારું સારું, સમજી ગઈ, પણ આજે જ જવું પડે એમ છે? આજે જ જવાનું છે?
હા, આજે જ.
કાલનો મેળ નહીં આવે, આજે મારે થોડું કામ છે.
કામની વાત પણ ઠીક છે. અને બા, મારે આજે થોડું ઓફિસેથી આવતા લેટ થશે. એક કામ કરો ને, હું ઓફિસેથી આવું એ પહેલા તમે એ લોકોને અહીંયા બોલાવી લો ને, તમે થોડી ઘણી વાતચીત કરી લેજો, એટલે જિંદગીને પણ ખ્યાલ આવી જશે. અને હું તો પછી છોકરી જોવાની હોય તો જોઈ લઈશ.
હારું, તો એમ કરશું, પણ સમયે આવી જજો, પછી બહુ વાટ ન જોવડાવતા. બેઉ જણને કહી દઉં છું.
એ લોકોને તો કહી દો કે એ લોકો અહીંયા આવી જાય.
હા, એ હું પ્રદીપભાઈને કહીશ, ફોન કરીને કહી દેશે કે અહીંયા આવી જાય એ લોકો.
હા હા હા, સારું ચાલો, હું હવે જાઉં મારા કામ ઉપર.
ઠીક છે.
હા, જાઓ અને જલ્દી આવજો પાછા. શેઠિયાને કહી દેજો અત્યારે જ.
હા બા, હા ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલ તો ખરા હવે, આ બોલશે પણ નહીં બા, નહીં બોલે ત્યાં સુધી હું જઈ નહીં શકું. તારા લીધે લેટ થઈ રહ્યું છે, બોલ ને.
જય શ્રી કૃષ્ણ.
હા.
ઉંદર બિલાડા છો ગયા જન્મના. આવામાં તકલીફ તો નથી પડી ને?
અરે ના ના
ના ના.
ચાલો, સારું થયું કે આજે જ આપણે જોણ ગોઠવી નાખ્યું છે. અને હું તો એમ કહું છું કે હવે આપણે વધારે વાતો કરવા કરતાં છોકરાઓને વાતો કરવા મોકલી દઈએ તો એ લોકોના મન મળે ને વિચાર મળે તો પછી આપણે બધા આગળ વાત વધારશું.
ના ના, એ તો બરાબર છે, પણ આપણે છોકરા છોકરીની હાજરીમાં તે થોડીક વાત કરી લેવી ને એમ, કારણ કે અમારે, હા, અમારે તો પૂછવું તો પડે ને, તમારે અમારા છોકરાને પૂછવું પડે,
હા હા, તમારે જે પૂછવું હોય એ પૂછી લ્યો.
હા
અમારી દીકરીને તમારે કાંઈક પૂછવું પડે એમ. અમારે એની મમ્મી પૂછશે બધી.
જો નરેશભાઈ, પ્રદીપભાઈ વાત લાવ્યા હતા ને, પ્રદીપભાઈએ આ લોકોની અમને બધી વાત કરી જ છે, એટલે મારે તો જાજુ પૂછવું નથી, પણ તમારે મારા દીકરા દીકરીને જે પૂછવું હોય ને એ પૂછી લ્યો.
હા હા, બેટા તારું નામ શું?
દામિની, બાયોમાં મોકલ્યું તું.
હા, પણ ઇંગ્લિશ વાંચતા ન આવડે ને ઈ ઉપાધિ છે, શું કરું? પહેલાના જમાનામાં ક્યાં ઇંગ્લિશ હતું?
નહીં નહીં,
સાચી વાત છે.
હા હા, અને
દામિની.
દેવા.
એક જ રાશિ.
દેવાંગ દામી, બરાબર.
નામે સરસ રાખ્યા દેવાંગ ને દામિની. અને કેટલું ભણેલો બેટા તું?
માસ્ટર કર્યું છે અને અત્યારે જોબ કરી રહ્યો છું.
હે,
બેટા રસોઈ તો બધી આવડે ને?
આવડે છે.
આમાં દીકરીને બધી રસોઈ આવડે હો, તમે જે કયો ને ઈ બધી બનાવી દે. અને મારા દીકરાને પગાર બહુ સારો છે, થોડુંક ઓછું ભણ્યો છે પણ પગાર બહુ સારો છે.
શું કામ શું કરે છે?
ઓફિસમાં જોબ કરું છું.
સારું કહેવાય.
ઓફિસમાં જોબ કરવાની હોય ને.
મેનેજર છે, બધું કામ બધો ભાર આની ઉપર જ છે.
અચ્છા.
એના શેઠ એને એટલું આમ માને ને એમ કે અમારો અશોક કે નહીં હાસુ એમ.
જો મેં તો એને છે ને મારા ધંધામાં આવાજ નથી દીધો, જો કે મારો પોતાનો ધંધો છે જ, પણ મેં કીધું એ જો બહાર નોકરી કરે ને તો એને ખબર પડે કે બીજે આપણે મહેનત કરવી તો એનું આપણે કેમ મહેનત કરવી પડે. અહીંયા મારી ઓફિસમાં રહી તો તો એને જેવું જોતું તેવું મળી જાય, ગમે ત્યારે આવીએ કે ગમે ત્યારે જઈએ, કે ઓલું બહાર જાય ને તો એ દબાણમાં રહે.
વાતચીત કરી લ્યો તમે લોકો.
સાચી વાત છે.
હા.
હા, જાઓ તમે વાતચીત કરી દો.
ચલો.
હા, જા બેટા જા.
જા બેટા.
અચ્છા, આવો.
છોકરાઓને ગમી જાય એટલે બસ, બીજું હું.
હા, પછી આપણે
એ જ કહું. અને આમે પ્રદીપભાઈએ બધી વાત કરી જ હતી તમારી, તમારા ઘરની, તમારા દીકરા દીકરીની. એટલે મેં કીધું પછી હવે આપણે પૂછપૂછ કરીને ટાઈમ નથી બગાડવો.
અને જો આપણે બે એકબીજાને ધ્યાનમાં આવી જાય દીકરા દીકરીઓને, તો આપણે લગ્ન એક સારી રીતે વ્યવસ્થિત કરી નાખશું, સમજ્યા?
હા હા.
તમારે મને કંઈ પૂછવું હોય ને તો પૂછી શકો છો.
હા, તમે આ કેટલું ભણ્યા છો?
માસ્ટર ચાલુ છે.
હજી ભણો છો?
હા, ભણવામાં શું છે, ભણી લેવાનું જેટલું ભણવા મળે એટલું, પછી એક દિવસ તો લગ્ન કરીને બેસી જ જવાનું છે.
હા.
આ તમારે ભૂતકાળમાં કોઈ હતું?
એટલે?
તમારી કોઈ ગર્લફ્રેન્ડ હોય, કોઈ પ્રેમિકા હોય?
અરે નહીં, અરે ના ના, એવું કાંઈ નહોતું, પણ તમારે કાંઈ એવું?
લાગતું તો નથી કે હોય, પણ તોય મેં કીધું પૂછી લઉં. આ નહીં, મારો તો કોઈ ભૂતકાળ નથી, જે છે એ બધું વર્તમાન જ છે.
તમારો આ સ્વભાવ રહ્યો એ બહુ મજાક કરવા વાળો છે એવું લાગ્યું મને.
તો પછી કોઈ ભૂતકાળ નથી, જે છે એ વર્તમાન છે ને જે વર્તમાન છે ને એ જ ભવિષ્ય હશે. બોલો.
હા, બરોબર. હા, બીજું એ કે હા, તમારા ભાઈ છે એ ભણે છે કે એને નોકરી છે?
હમ. એને નોકરી છે ને, એ નોકરી કરતો હોય તો ભણતો કેવી રીતે હોય? <laughs>
બરોબર. અને તમારે હવે બીજું કાંઈ પૂછવું છે?
ના, હું તો શું પૂછવાની, પણ એક વાત કહી દઉં તમને કે તમે મને પસંદ છો.
હે?
આ તમારી બેન અને મારો ભાઈ એકબીજાને પસંદ કરી લે, પછી સામ સામે ગોઠવી નાખે.
મને આ વાતની જ બીક હતી. હાસું કહું તો હું છે ને આ હામ હામું કરવા ના જ પાડતો હતો, પણ આ પ્રદીપભાઈ રહ્યા ને એણે મારા પપ્પાને કીધું હતું કે માણસો બહુ સારા છે, છોકરો ને છોકરી બહુ સારા છે. એટલે પ્રદીપભાઈ પાછું કે ને એ હાસું જ હોય.
સાચી વાત છે, પ્રદીપભાઈ છે ને ભગવાનનો માણસ છે, જે કહીને સાચું હોય. તો ચાલો આપણે આપણો જવાબ કહી દઈએ.
હમ. હા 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 હા, હાલો.
કેવું લાગ્યું અમારું ઘર? જો કે બહુ મોટું તો નથી, પણ ભવિષ્યમાં સારી સુવિધાવાળું કરી આપીશ.
It's okay, મસ્ત છે તમારું ઘર. અને આમ પણ ઘર કરતાં માણસોનો સ્વભાવ વધારે મેટર કરે છે.
હા, જો, હું તો તમને કાંઈ પૂછવા નથી માંગતી. તમે તો બધું કહી દીધું ને, તમારું સ્ટડી, જોબ, ઘરના લોકોને મળી લીધું. હવે તમારે કાંઈ પૂછવું હોય તો પૂછી શકો છો.
મને પણ વધારે કંઈ પૂછવું નથી, પણ સાચું કહું ને તો પહેલી નજરમાં જ તમે મને ગમ્યા છો. એનું કારણ છે આ તમારો સ્વભાવ, અને ખાસ તમે કહ્યું ને હમણાં કે તમે ભક્તિ ભાવ અને ભગવાનમાં વધારે વિશ્વાસ કરો છો, એટલે આઈ એમ શ્યોર કે તમે હંમેશા જો આ ઘરમાં આવ્યા ને તો ઘરમાં શાંતિ અને બધાનું ધ્યાન જ રાખશો. અને બીજી એક વાત કે જુઓ, અમારા ઘરમાં છે ને મારા બા થોડા આમ પાછળના રૂઢિવાળા છે, એટલે કે જોબ ને એવું તો નહીં જ કરવા દે. So I will be sorry કે કદાચ જો બધું નક્કી થશે તો જોબ માટે હું.
It's okay, job કરવાની કંઈ જરૂર નથી. આમ પણ આ લગ્ન પછી જોબ કરવી જરૂરી નથી. મતલબ જેને કરવી હોય જોબ એને આપણે ના ન પાડી શકીએ, પણ મને એવો કોઈ શોખ નથી. મને તો ગમે ઘરે રહેવાનું, ઘરના લોકોનું ધ્યાન રાખવાનું, પૂજા અર્ચના કરવાની અને આખો દિવસ બેસી રહેવાનું.
હા, કેમ નહીં. અને બીજું એ કે સામે તમારા ભાઈ એ પણ આમ એકદમ સીધા સાધા અને ભોળા છે.
હા,
એટલે મને નથી લાગતું કે ક્યારેય પણ મારી બેન જો એ ઘરમાં આવશે ને તો દુઃખી થશે.
ક્યારેય દુઃખી નહીં થાય, કારણ કે આમ પણ જ્યારે ચાર લોકો એકબીજા સાથે જોડાયેલા હોય ને ત્યારે સીધી વસ્તુ છે કે બધા એકબીજાનો વિચાર તો કરવો જ પડે ને. જો, અત્યારે બધા સાથે છે એટલે વાત ન કરીએ, આપણે પછી વાત કરીએ મળીને.
હા, પણ જો મારા તરફથી તો હા જેવું છે.
By the way, same to you.
હા, ચાલો જઈએ.
આમ અચાનક આવવાનું છું, કોઈ હમાસાર ન મોકલા.
અરે હવે
હર્ષાબેન, નરેશભાઈ, આવવાનું કારણ એક જ છે કે સગાઈને 6 મહિના તો થઈ ગયા, હવે લગ્ન તો નજીક આવે છે, તો મેં કીધું લાવ એક વખત પાછી મળી આવું, ચોખવટ કરી આવું.
હા હા, તે નહીં વાંધો નહીં, તમે સારું છું આવ્યા, સમજ્યા? એટલે આપણે જો 6 મહિના થઈ ગયા હગાઈને, હવે 6 મહિના પછી આપણે લગ્નનું ગોઠવી, માની લો આવતા વર્ષે લગ્નનું ગોઠવી, તો અત્યારથી આપણે ફાર્મ બુક કરાવવું પડે, પછી કેટરિંગવાળો જે ઓલો રસોઈયો હોય, સારો રસોઈયો હોય એને કહેવું પડે, સારો ફોટોગ્રાફર, વિડીયાવાળો, પછી આપણે આ બેન્ડ વાજાવાળા સારા હોય એ બધાને અગાઉથી કહીએ ને તઈ.
અમારે હજી પાર્લરે નોંધાવાના નહીં તો?
હા, જો હા, બધી તૈયારી કરવાની હોય, એટલે આ અત્યારથી આ બધી તૈયારી કરવી એ વધારે સારું કહેવાય, આપણે સારી વસ્તુ મળે, બીજું કાંઈ નહીં.
હમ.
એ મને પાછું અત્યારે છે જ લગ્ન સિઝન, એટલે બધાય પાછા બુક થઈ જાય,
હા, એ સમયમાં લગ્ન
હા.
એટલે પહેલેથી કરવું પડે.
સિઝન હોય. હા હા,
એ વાત તો સાચી, પણ તમને ખબર હોય તો આપણે જ્યારે જોણ કર્યું ત્યારે આપણે બંને જણા એવું કીધું હતું કે આપણે છોકરાઓના લગ્ન સારી રીતે કરશું.
હા હા હા, ત્યાં હા
પણ હવે એ સમય તો સારો હતો, પણ અત્યારે તો તમને ખબર છે કેટલી મંદી આવી ગઈ છે ધંધામાં, નોકરીમાં, બધે જ. તો મારો વિચાર એમ થાય છે કે આપણે સમૂહ લગ્નમાં નામ નોંધાવી દઈએ તો કેમ?
આ કેવી વાત કરો તમે?
હા, તમે કેવી વાત કરો છો? હા વેવાણ, આપણે તો પહેલેથી જ વાત થઈ હતી કે આપણા દીકરી દીકરાના લગ્ન ધામધૂમથી કરવા છે. પછી આ સમૂહ લગ્નની વાત જ ક્યાંથી આવે? અને સમય તો હારો મોડો આવ્યા કરે, આ પ્રસંગ થોડો બીજી વાર આવવાનો છે.
હા,
એ વાત સાચી છે, હું જાણું છું. તમને શું લાગે છે, મને મારા દીકરા દીકરીના લગ્ન ધામધૂમથી કરવાનું મન નહીં હોય, હરખ નહીં હોય? પણ આપણે સમય જોઈને ને પછેડી જોઈને આપણે હોટ તાણવી પડે ને.
જો સમય તો છે ને બદલાય હોતે ને જાય. આજે માનો તમારા પરિસ્થિતિ સારી નથી અને કાલ પરિસ્થિતિ સારી હોતે ને થઈ જાય માની લો, પણ ત્યારે પાછું એમ થોડું કહેવાય કે અમે ભાઈ બહુ સારી રીતે લગ્ન નહોતા કર્યા તો બીજી વાર પાછા અમે અમારા દીકરા દીકરીના પાછા લગ્ન કરવી છે, એમ તો થાય નહીં.
હા,
પણ પછી તમે જેમ કીધું એમ કે અત્યારે નબળી છે ને પછી પાછી સારી થઈ જાય, પણ પછી પાછી આના કરતાંય નબળી થઈ ગઈ તો?
અરે એ સમયની વાત જવા દ્યો ને વેવાણ. હું તો તમને એમ જ કહું છું ભાઈ, અમારા તો બહુ મોટા અરમાન છે, દીકરી દીકરાના ધામધૂમથી લગ્ન કરવા છે. અમારે તો આખા અમારા કહેવાય ને સમાજની બાઈઓને પેરામણી એટલી કરવી છે. અમારે સારું ન દેખાડવું હોય અમારે
હર્ષાબેન, અંદર ખાને તમારે જેટલી પેરામણી કરવી હોય ને જે કરવું હોય ને એ કરજો, પણ લગ્ન તો હું સમૂહ લગ્ન વગર અને સાદાઈ વગર તો હું નહીં કરી શકું, એ હું તમને ચોખવટ કરી દઉં છું. આ તો પછી લગ્નને ટાણે આપણે પાછું બોલવાનું ન થાય.
અરે પણ જો અમે છે ને આખા ગામમાં જઈને ખાધું જ છે, સમજ્યા? અને બધાને જાનમાં હોતે ને અમે ગયા છીએ, તો હવે અમે અમારા દીકરા દીકરીના સમૂહ લગ્ન કરાવી તો ગામ વાતું ન કરે?
ને.
હા, તો તમારે આંગણે બધાને બોલાવીને જમાડી લ્યો.
પણ કહેવાય તો અમારા દીકરા દીકરીના સમૂહ લગ્ન જ નહીં એમ.
તો સમૂહ લગ્ન ને સમૂહ લગ્ન વાળા આવે તો બંધી કરે છે, તમારે ઘરે કોઈ પ્રસંગ નહીં કરવાનો. જે છે સમૂહ લગ્નમાં જ તમારે હારે જોડાઈને રહેવાનું, પીઠી ઘરે નહીં કરવાની, બધાને સમૂહમાં જવાનું.
અને બંધ.
હા, એ બધુંય કરવાનું, એ મને ખબર જ છે, પણ તમારે સગાવાલાને જેટલાનું ખાઈને આવ્યા છો ને એના તમારે આંગણે જેને જમાડી લ્યો ને, કા લગ્ન પહેલા ને કા લગ્ન પછી.
અરે મેં તો જો બેન તમને પહેલાં કીધું કે કહેવાય તો અમારા દીકરા દીકરીના સમૂહ લગ્ન કહેવાય નહીં, એ મને મંજૂર નથી. અને એવું લાગે તમે કયો પરિસ્થિતિ મારી સારી નથી તો એવું લાગે તો હું તમને ઉછીના પૈસા આપી દો ને.
હમ. હા.
હું વાત કરું છું, ઉછીના પૈસા આપવાની વાત કરો છો?
હા, પછી તમે તમારી પરિસ્થિતિ સારી થઈ જાય એટલે 6 મહિને 8 મહિને પછી તમે આપી દેજો પાછા.
જો નરેશભાઈ, દેવું કરીને દિવાળી કરવાની મારી આદત પહેલેથી જ નથી. આપણી પાસે હોય તો પ્રસંગ કરવાનો, ન હોય તો શાંતિથી બેસી રહેવાનું. પ્રસંગ કદાચ થોડો વખત મોડા કરીએ ને તો ચાલે. એટલે હું ઉછીના પૈસા લઈને લગ્ન કરાવવા માંગતી નથી. અને એ તમે ઉછીના આપો એ આપો, પાછળ 6 મહિના 12 મહિના 2 વર્ષ મારે પાછા તો દેવાના ને. અને ન સગવડ થઈ તો આ કંઈ ધાર્યું થોડું ઉતરે? કદાચ કાંઈ દવાખાનું આવી ગયું, કંઈક ન સરખા ન સરખું થયું તો ન આપી શકું તો એ પાછા આપણા સંબંધમાં તિરાડ પડે, એ મને ન ગમે.
તમે થોડુંક આમ તેમ કરી લ્યો ને, ઘરેણા આતે હોય થોડુંક વેચી નાખો અને આ પ્રસંગ હારો ઉકેલ નાખો, પછી તમારે ક્યાં બીજો પ્રસંગ આવવાનો છે?
તમે મને સલાહ દ્યો છો, પણ એવા દાગીના ને ઘરેણાં ને મારી પાસે હોત તો હું તમારી પાસે આવત જ નહીં કહેવા. પણ અત્યારે મારે કોઈ વેત છે નહીં અને ઉછીના પાછીના કરીને તમારી હું મારે ગામમાંથી લઈને નથી કરવું.
આ જો આ છે ને બેન, તમારું ખોટું કહેવાય, સમજ્યા? આપણે વ્યવહારે થઈ ગયું છે હવે.
આ સોખી અવળ સંડાય છે.
અને હવે જો પાછો આપણે એકબીજાનો સંબંધ બગડે તો તમારું ખરાબ દેખાય, અમારું ખરાબ દેખાય.
તો અમારું ખરાબ દેખાય.
તમે અવળચંડાઈની વાત કરો છો મારી સાથે? હું હંમેશા મારા સિદ્ધાંતથી જ જીવી છું, એટલે આવી અવળચંડાઈ વાળી વાત તો કરતા જ નહીં.
અરે
અરે ના ના, અરે
અને જુઓ, સગાઈને હજી 6 મહિના જ થયા છે, એવું હોય ને તો આપણે ફોક કરી દઈએ.
અરે
હું મારા છોકરાનું ક્યાંક બીજે ગોતી લઈશ.
અરે
બાપા, અમે બધું ભોગવી લેવું, આગળ આપણે સમય જતા જોવું પ્રસંગ આવે ત્યારે. અત્યારે શાંતિથી આપણે થોડું ઘણું આમ તેમ કરી લેશું.
અરે ના ના, સમજો, હું એવું લાગે ને તો પ્રદીપભાઈ નું મળી લે. હાલો ને.
હા, પ્રદીપભાઈને મળી લેજો, વાતચીત કરી લે, ઉપાધિ કરવામાં વેવાણા ચા પાણી બનાવવું હો.
એ મારે ચા નથી પીવી.